કેવું ભાઈ, મંજુસર જીઆઈડીસીમાં શું ચાલે? આ બૂમો સાંભળીને તમે સમજી જ ગયા હશો કે આપણે શાની વાત કરી રહ્યા છે. તો મંજુસર જીઆઈડીસી ની અંદર HILTI COMPANY ની એક્ઝેક્ટ સામે જય મહાકાળી સેવ ઉસળ આવેલું છે. ભરતભાઈ સાને આ ચલાવે છે અને આપણે આજે એને ટેસ્ટ કરીશું અને એનો રિવ્યુ જે છે તમારા સાથે શેર કરીશું, તો જોડાયેલા રહેજો અમારા સાથે. પછી અમે મંગાવી હતી સેવ તરી. સેવ તરી ટેસ્ટ કરી, એક નંબર ટેસ્ટ હતો અને મને તો મોજ પડી, સાથે જયમીનભાઈને પણ મોજ પડી ગઈ. મંજુસરમાં શું ચાલે?
ભરતભાઈનું
મોજ મોજ છે ભરતભાઈનો. અહીંયા આગળ સિટિંગ ફેસિલિટી સાથે પેકિંગ પણ અવેલેબલ તમને મળી જશે, જેની ક્વોન્ટિટી પણ એકદમ ફૂલ રહેશે. એની સાથે છાશ પણ તમે મંગાવી શકો છો.
મંજુસરમાં આવતા જતા હોય કે કંઈ શોખીન સેવઉસળના કે સ્પાઇસી ખાવાનું હોય તો મંજુસરમાં આવી જજો. જીઆઈડીસીની અંદર છે. બાકી બધું એડ્રેસ નીચે આપેલું છે અને આપણું પાર્સલ અવેલેબલ છે, બધી કંપનીઓમાં પાર્સલ જાય છે.
આ વિડીયો તમને ટેસ્ટને લઈને ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો. આપણે આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે મળીએ ફરીથી. જય શ્રી રામ, રાધે રાધે.